હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાંજના કે સવારના નાસ્તા માટે ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી બટાકા અને મેથીની ભાજીથી બનતી એક નવી પૂરી. આ પૂરી એકદમ સરસ ગોળ મટોલ ફૂલેલી દડા જેવી, ખસ્તા અને સ્વાદમાં એકદમ ટેસ્ટી બને છે. સાથે જ પૂરી સાથે ખાવા માટે ટેસ્ટી અને ચટપટું રાયતું પણ બનાવીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે પૂરી માટેનો લોટ બાંધવાનો છે. તો એના માટે અત્યારે મેં બે કપ ઘઉંનો રોટલી કરવા માટે જે લોટ વાપરીએ છીએ એ લીધો છે. સાથે જ એમાં ઉમેરીશું વન ફોર્થ કપ જેટલો ઝીણો સોજી. જો તમારી પાસે ઝીણો સોજી ઘરમાં અવેલેબલ ના હોય તો મિક્સરમાં એકવાર ચલાવી ઝીણો કરી લેવાનો. તો જેટલો આપણે ઘઉંનો લોટ લઈએ એનાથી ચોથા ભાગનો આપણે સોજી લેવાનો છે. હવે મસાલામાં આપણે હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, સાથે જ પૂરીના એકદમ સરસ સ્વાદ અને ફ્લેવર માટે હાફ ટીસ્પૂન જેટલું જીરું અને હાફ ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને હવે મોણ માટે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે, જેથી પૂરી આપણી એકદમ સરસ પોચી બને. અને હવે લાસ્ટમાં મેં અહીં બે મોટી સાઇઝના બટાકાને બાફી છાલ કાઢીને ગ્રેટ કરી લીધા છે, એને ઉમેરી દઈશું. આ રીતે ગ્રેટ કરીને ઉમેરવાથી એમાં કોઈપણ જાતના લમ્સ નહીં રહે અને એકદમ ઇઝીલી તમે એમાંથી પૂરી વણી શકશો. અહીં બે કપ ઘઉંના લોટ માટે મેં બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને ત્યાર પછી આપણે એમાં ઉમેરવાના છે એક કપ જેટલી મેથીની ભાજીના ફાઇન ચોપ કરેલા પાન. તો ભાજીને મેં પહેલાં સારી રીતે ધોઈ અને ઝીણી ઝીણી સમારી લીધી છે. બે કપ ઘઉંના લોટ માટે આપણે એક કપ મેથીની ભાજી લેવાની છે. સાથે જ એક ફાઇન ચોપ કરેલું લીલું તીખું મરચું ઉમેર્યું છે અને હવે બધા જ મસાલાને લોટ અને બટાકા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હાથથી થોડું પ્રેસ કરતા જઈને બરાબર બધી જ વસ્તુને મિક્સ કરવાની છે, કારણ કે આપણે એમાં બટાકા ઉમેર્યા છે. તમે જોઈ શકો છો બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. ત્યારે હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે, એકસાથે પાણી નહીં ઉમેરી દેવાનું. મેથીની ભાજી અને બટાકામાં મોઇશ્ચર હોય એટલે બહુ પાણીની જરૂર નહીં પડે. પૂરી વણતી વખતે બિલકુલ કોરા લોટની જરૂર ના પડે એવો લોટ તમારે બાંધવાનો છે. તો આ રીતનો મીડિયમ ટાઈટ મેં લોટ બાંધી લીધો છે અને આટલો લોટ બાંધવા માટે મારે વન ફોર્થ કપ કરતાં પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે લોટ બંધાઈ ગયો છે ત્યારે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને બરાબર મસળી અને તેલવાળો કરી લઈએ. એકદમ સારી રીતે બરાબર મસળી અને મીડિયમ ટાઈટ લોટ તૈયાર કરી લેવાનો. તમે જોઈ શકો છો લોટ આપણો અત્યારે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ત્યારે હવે આપણે એને ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, જેથી આપણે જે સોજી ઉમેરી છે બરાબર ફૂલી જાય. પંદર મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ. પૂરી માટેનો લોટ એકદમ સરસ પરફેક્ટ સેટ થઈ ગયો છે. ફરી એકવાર મસળી લઈશું.
અને હવે એમાંથી પૂરી બનાવવા માટેના લુવા તૈયાર કરી લઈશું. તમારે જે સાઇઝની પૂરી બનાવવી હોય એ રીતે તમારે લુવા તૈયાર કરી લેવાના. આ પૂરીને બહુ પાતળી વણવામાં નથી આવતી, થોડી જાડી જ હોય છે. જો તમે બહુ પાતળી વણશો તો એ બરાબર ફૂલે નહીં, તો એના માટે તમારે એ રીતે થોડા મીડિયમ સાઇઝના જ લુવા તૈયાર કરવાના. મીન્સ કે આપણે જે પ્લેન પૂરી બનાવીએ છીએ ઘઉંના લોટની, એના કરતાં થોડા મોટી સાઇઝના. તો આ રીતે થોડો થોડો લોટ હાથમાં લઈ અને એના લુવા તૈયાર કરી લેવાના. તો બધા જ લુવા મેં તૈયાર કરી લીધા છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે વીસથી બાવીસ જેટલી પૂરી બનાવીને તૈયાર કરી શકશો. હવે આ લુવાને આપણે હથેળીથી આ રીતે ચપટા કરી લેવાના છે. હવે એમાંથી પૂરી બનાવવા માટે લુવા પર થોડું તેલ લગાવી દેવાનું અને ત્યાર પછી મીડિયમ થીક એવી પૂરી તૈયાર કરી લેવાની. બહુ પાતળી પૂરી નહીં વણવાની, નહીં તો પૂરી ફૂલે નહીં. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી પૂરી તમારે વણી લેવાની. અને સેમ આ જ રીતે બધી પૂરી વણીને આપણે તૈયાર કરી લઈશું. તો અત્યારે પાંચ પૂરી મેં વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને તળી લઈશું. તો એના માટે પહેલેથી જ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. થોડો લોટ તેલમાં ઉમેરી આપણે તેલનું ટેમ્પરેચર ચેક કરી લઈએ. લોટ તરત જ તરીને ઉપર આવી જાય છે, મીન્સ કે તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે. પૂરી તળવા માટે તેલનું ટેમ્પરેચર આવું જ હોવું જોઈએ. તો હવે આપણે એમાં પૂરી તળી લઈશું. એક પૂરી મેં એમાં ઉમેરી દીધી. હવે ચમચાની મદદથી આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જવાનું, જેથી પૂરી બધી સાઈડથી એકદમ સરસ ફૂલે. પૂરી એની મેળે તરીને ઉપર આવી જાય ત્યાર પછી તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તમે જોઈ શકો છો ધીમે ધીમે આખી પૂરી આપણી ફૂલવા લાગી છે અને બધી બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો પૂરીને તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઉલટ પુલટ કરીને આ રીતે તળી લેવાની. આ રીતનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે તેલ નિતારી જારાથી આપણે એને બહાર કાઢી લેવાની અને સેમ એ જ રીતે બધી જ પૂરીને એક પછી એક તળી લેવાની. ઝારાની મદદથી આ રીતે પ્રેસ કરતા જવાનું, જેથી પૂરી બધી બાજુથી એકદમ સરસ ફૂલીને દડા જેવી તૈયાર થાય. તમે જોઈ શકો છો તેલનું ટેમ્પરેચર અને લોટ આપણો એકદમ સરસ પરફેક્ટ બંધાયો હોવાથી આપણી દરેક પૂરી એકદમ સરસ દડા જેવી ફૂલે છે. આ પૂરી લાંબા ટાઈમ સુધી આ જ રીતની ફૂલેલી રહે છે અને એકદમ ટેસ્ટી અને ખસ્તા બનીને તૈયાર થાય છે. અત્યારે મેં પાંચ પૂરી તળીને તૈયાર કરી લીધી. તમે જોઈ શકો છો, જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે કે એકદમ સરસ ખસ્તા અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ પૂરી બની છે. આ પૂરીને તમે ટામેટાની ચટણી સાથે, રાયતા સાથે કે અથાણા સાથે પણ ગરમા ગરમ ખાઓ, ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં એની સાથે ખાવા માટે ટામેટાં અને કાકડીનું રાયતું બનાવ્યું છે. તો એના માટે એક બાઉલમાં પોણો કપ જેટલું મોડું દહીં લેવાનું છે. વિસ્કરની મદદથી સારી રીતે દહીંને ફેંટી લઈએ. દહીં ખાટું ના હોવું જોઈએ. ત્યાર પછી એમાં વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી કાકડી અને વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, હાફ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને રાયતાના ચટપટા ટેસ્ટ માટે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી દઈએ. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં તમે હાફ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ પણ ઉમેરી શકો.
મેં અત્યારે નથી ઉમેરી. હવે લાસ્ટમાં આપણે લીલા સમારેલા ધાણા ઉમેરી બધી જ વસ્તુને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. તો કાકડી ટામેટાનું એકદમ ટેસ્ટી રાયતું આપણું બનીને તૈયાર થઈ ગયું. તો ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી methi aloo poori સાથે ઠંડુ ઠંડુ દહીં કાકડી ટામેટાનું રાયતું સર્વ કરો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. આ પૂરી તમે બાળકોને લંચ બોક્સમાં અથવા તો હસબન્ડને ટિફિન બોક્સમાં કે સાંજના કે સવારના નાસ્તા માટે ગરમા ગરમ બનાવીને ખાઈ શકો છો. ઠંડી થઈ ગયા પછી પણ આ પૂરી એકદમ સરસ લાગે છે. તો એકવાર જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.